Amreli જિલ્લામાં પડેલા કમોસમી માવઠાએ ખેડૂતોના સપના પાણીમાં ધોઈ નાખ્યા છે. ખેતરોમાં ઉભેલો પાક વરસાદી પાણીમાં પલળી જતા ખેડૂતોની હાલત અત્યંત દયનીય બની છે. એવા સમયમાં ખેડૂતોની આ પીડા હવે રાજકીય નેતાઓના દિલ સુધી પણ પહોંચી છે. ભાજપના નેતા ડોક્ટર ભરત કાનાબારે ટ્વીટ મારફતે ખેડૂતોની વેદનાઓ વ્યક્ત કરી છે. તેમણે પોતાના ટ્વીટમાં લખ્યું છે કે જ્યારે કોઈ વેપારીની દુકાન કે કારખાનાની છતમાંથી થોડું પાણી ટપકે તો પણ તે ચિંતામાં રાતભર ઊંઘી શકતો નથી, તો જેના કારખાનાની છતના બદલે ખુલ્લું આકાશ છે, એટલે કે ખેડૂત, જેનું ઉત્પાદન આવા વરસાદમાં પલળી જાય, તેની ચિંતા અને પીડા અનમોલ છે. ડોક્ટર કાનાબારે વધુમાં લખ્યું કે જે ખેડૂતે પોતાની મહેનતનું ફળ ગુમાવ્યું છે તેના દિલનું દુઃખ એ જ જાણી શકે છે. જેમ માતા નવ મહિના સુધી જતન કરેલું બાળક જન્મતા જ ગુમાવે ત્યારે જે અનુભવે છે. તેમણે અંતમાં સરકારની અપીલ કરી છે કે ખેડૂતોની મદદે આવી તેમને ફરી ઊભા થવા માટે નૈતિક અને આર્થિક સહકાર આપવામાં આવે.